નેહા, બહુ મસ્ત ઝુમકા છે ને, ક્યાંથી લાવેલી?
હે ને, આપું તમને પહેરવા?
ના ના, મને જોઈશે ત્યારે માગી લઈશ.
ઓલે મેળે નથી ગઈ ત્યાંથી લાવી.
હમ.
ભાભી, ઓ વાહ, મારી બંને ભાભીઓ આજે સાથે બેઠા છે. વાહ, સરસ, મજા આવી ગઈ.
હા,
ભાભી, શું બનાવ્યું છે આજે?
આજે તમારું ભાવતું બનાવ્યું છે.
ભાવતું પણ શું? મને તો બહુ બધી વસ્તુ ભાવે છે.
તમારી ના નહીં નેહા, એવું નહીં, તમારા માટે પૂરણપૂરી બનાવી છે અને દાળ ભાત, બટાકાનું શાક
કારેલાનો હલવો.
અરે વાહ, આજે તો મજા આવી જશે જમવાની.
અને પૂરી. હમ.
પણ ભાભીઓ, મને તમારું એક કામ હતું.
શું?
બોલો ને નણંદબા,
ભાવેશ છે ને, એણે જે બિઝનેસ ચાલુ કરેલો ને એ ઠપ્પ થઈ ગયો, તો એમાં છે ને અમારા ઘણા બધા પૈસા ડૂબી ગયા છે.
અરે હવે
આ શું વાત કરો છો?
તો હું એમ કહેતી હતી કે તમે લોકો ભાઈ સાથે વાત કરીને મને 2-5 લાખ રૂપિયા અપાવો તો.
2-5 લાખ ભાભી, તમે જ કહ્યું.
હા, સારું, આપણે કંઈ પણ કરીશું, પણ હમણાં હમણાં થોભી જાજો હો.
પણ એમાં શું છે, એક બે છે ને લેણદાર એટલા ખરાબ છે ને, તો ઘરે ફોન કરી કરીને ધમકી આપે છે. અમે એટલે જ તો અહીંયા આવી ગયા છે. પણ હા, આ વાત તમે કોઈને કહેતા નહીં.
હા,
હા, મને ભાવેશે ના પાડી છે કહેવાની. હું તો તમે મારી પ્યારી ભાભીઓ છે ને એટલે તમને લોકોને વાત કરું છું, પણ તમે આ વાતની કોઈને જાણ નહીં કરતા.
એટલે તમારું ત્યાં લેણું થઈ ગયું?
હમ.
ઓ માં, હવે કેમ કરીને ચૂકવવું ભાભી?
હા નેહા.
આ તો બહુ પતલી છે, આનું કંઈ નહીં આવે. ભાભી, આ તમારો ચેન બહુ સરસ છે, આ વેચીએ તો ઘણા પૈસા આવશે ને?
હમ.
ના એટલે,
બેનબા, આ મારા પપ્પાની નિશાનીનું છે, મારા પપ્પાના ઘરનું છે, એટલે હું આ તમને નહીં આપી શકું. પણ
અને એમ પણ આ 5 લાખ રૂપિયાના થોડા આવે કઈ?
અરે પણ 5.
આવે ભાભી? ના આવે, ના વેચાયા. કોને તમે જ.
હા, મારા પપ્પાના ઘરનું છે અને હું આ નહીં આપી શકું, પણ હું કોશિશ કરીશ, હું તમારા માટે કંઈ પણ કરીશ.
સારું, કંઈ નહીં, તમે ભાઈને વાત કરજો, જેટલા પણ થાય હમણાં એટલા તો આપીને પેલાનું મોં બંધ કરાવીએ.
પણ તમને ગયા મહિને લાખ રૂપિયા આપ્યા હતા તમારા ભાઈએ, એનું શું કર્યું?
એ જ તો, મને પૈસા આપો, હું ભાવેશને આપું ને એ બધા આવી રીતે ચોપટ જ કરી દે પૈસાને.
બેનબા, ખોટું ના લાગે તો એક વાત કહું?
બોલો ને.
આ તમે પૈસા ભાવેશને આપી દો છો, મતલબ કે ભાવેશ કુમારને પૈસા આપી દો છો, તો તમે હિસાબ પૂછો છો કે શું કરે છે, શું નથી કરતા?
એ જ તો મારી ભૂલ છે. હું એમને કંઈ પૂછું ને તો મને કંઈક ને કંઈક બહાના જ બતાવ્યા કરે છે. આ પપ્પાએ છે ને ખાલી ઘર જોઈને મને છોકરા હાથે પરણાવી દીધી છે. સાચું કહું ને તો મને એની હાથે ગમતું જ નથી.
તો એક કામ કરો ને, પહેલાં એમની જોડેથી હિસાબ માંગો કે અત્યાર સુધીના મારા ભાઈએ અને મારા ભાભી જે પૈસા આપે છે એનો હિસાબ આપે મને, પછી અમે તમારી મદદ કરીશું. કેમ નેહા?
હા, સાચી વાત છે ભાભી, પણ હું શું કહું, એટલે એમ તો ભાવેશ કુમાર કઈ હેરાન નથી કરતા ને તમને?
અરે એ હું હેરાન કરે, હું એને હેરાન કરું છું. પણ એમાં કહેવાય ને કે જેની સાથે આમ મન મળવું જોઈએ ને એવું એનામાં કાંઈ છે નહીં. પણ હવે ઠીક છે, બા બાપુજીની વાત માનીને કરી લીધું.
તો તમને તો ગમતું હતું પણ.
હા,
હા.
અરે બાપુજીએ કીધું ઘર સારું છે, છોકરો સારો છે, બધું સારું છે, કામ ધંધો સારો કરે છે, પૈસાદાર છે અને શહેરમાં રહે છે. એટલે મને એમ હતું કે શહેરમાં મજા આવશે, પણ આ તો આખો દિવસ કશે ને કશે બહાર જ હોય ને હું આખો દિવસ ઘરમાં, કંટાળી ગઈ છું.
હવે આમાં તો કાંઈ ન થઈ શકે, જે છે એને જ આપણે સાચવવાના છે. બીજી વસ્તુ, તમારું જે પ્રોબ્લેમ છે, મતલબ તમારી જે તકલીફ છે ને, એને આપણે ટ્રાય કરીશ, મતલબ
હમ.
હા,
અમે કોશિશ કરીશું તમને પૈસા આપવાની, પણ હમણાં નથી કહી શકતા કે આપીશું કે નહીં આપીએ.
તમારા ભાઈને વાત કરીશું.
પણ જેમ બને ને એમ જલ્દી કરજો ને, કારણ કે જલ્દી પૈસા ચૂકવીએ ને તો શું છે, પેલા ભાઈનો હવે તો મારી પર પણ ફોન આવે છે.
પણ તમે તો સિટીમાં રહો છો ને, તો તમે કંઈ પણ કામ કરી શકો છો, તમે પોતે કરી શકો છો.
હા હા, એ વાત સાચી. હમ.
એ વાત સાચી છે, પણ ભાવેશનું કહેવું એમ છે કે અમારા ઘરની લેડીસો કામ ન કરે, પછી મારે શું કરવું?
તો પછી લેડીઝ જોડેથી પૈસા લેવાય અને લેડીઝને કામ નહીં કરવા દેવાનું.
તો પછી એમ કાંથી દેવું ચૂકવાય? હા, અને દેવું કાંથી ચૂકવાય એમને એમ?
અરે
હમ.
હે?
ભાભી સાંભળો, પૈસા લઉં છું ને એ પણ કોઈને કહેવાની ના પાડી છે, બાપા પૂછીને પણ જણાવવાની ના પાડી છે. એટલે તમે મારું નામ લઈને પૈસા નહીં લેતા ભાઈ પાસેથી, નહીં તો પાછું ભાવેશ મારી હાથે ઝઘડો કરશે.
હમ.
ફાલ્ગુની બેન, આ તો ખોટું છે. હા, અમે ક્યારેય ઘરમાં ક્યારેય ખોટું નથી બોલતા.
કઈ વાંધો નહીં, ચાલો અમે ભાઈ તમારા ભાઈ સાથે વાત કરીશું અને હા.
હા, તમે જાઓ, અમે વાત કરીશું.
સારું, પણ કરજો. હા,
હા હા.
આ હલવો બનાવ્યો છે કારેલાનો. અરે ગાજરનો.
તમે બી શું યાર.
હા, હું શું કહું, આ લોકો તો થોડો ટાઈમ નહીં થાય અને આમ રૂપિયા લેવા આવી જાય છે.
હમ. શાંતિ રાખને, ખોટી ચિંતા કરે છે. આપણે આપી દીધા.
નહીં, આપીએ જ છીએ, પણ આમ ને આમ.
નથી આપવાના, નથી આપવાના. પણ અત્યારે એની સાથે બોલીને કંઈ બગડવાની કોઈ જરૂર નથી, સમજી? ચાલો હવે કામ કરવા જાઓ.
હા, ચાલો.
અરે સંજયભાઈ, તમે શું કરો છો? મારા પપ્પાએ તમને કેટલા ફોન કર્યા, તમે એક ફોન ન ઉચક્યો. કેટલા દિવસ થયા તમને ફોન કરતાને? તો ફોન તો ઉપાડો તમે મારા પપ્પાનો.
પણ મારામાં ફોન આવ્યા જ નથી ભાઈ, જુઓ ને તમે.
શું નથી આવ્યા? આ તમે હિસ્ટ્રીમાં જાઓ, જો આ જો જો કે જો કેટલા મિસ કોલ કર્યા.
આ તમારા પપ્પાનો નંબર છે.
એ તો ખબર જ હોય, પૈસા લેવાના હોય એટલે નંબરના હે ને નંબર નીકળી જાય. પહેલાં પૈસા જ્યારે તમે લેવાના હતા ત્યારે તો કેવા નંબર સેવ હતો, તો હમણાં ક્યાં ગયા નામ?
અરે એવું નથી ભાઈ, હું કઈ
ના, તમે છે ને એડ કરેલો હતો, તમે છે ને રૂપિયા લેવા ઘરે આવ્યા હતા ત્યારે તો નંબર એડ કરેલો હતો, તો તમે ફોન કેવી રીતે કર્યો? મારા પપ્પાનો એક જ નંબર છે.
અરે સરવણભાઈ, હું તમારા પૈસા આપી દઈશ દૂધમાં ધોઈને ભાઈ, હું ક્યાં ના પાડું છું?
પણ આ તો ખોટું કહેવાય ને, અમે તો પૈસા આપીને તમારામાં હલવાના.
નથી હલવાના ભાઈ, હું આપી દઈશ. અત્યારે મારી પાસે પરિસ્થિતિ બહુ ખરાબ છે, મારી પાસે નથી.
પરિસ્થિતિ ખરાબ નહીં તો ફોન તો ઉપાડો તમે. તમે તો હાવ આવું કરો, બધાનું એવું જ હોય, પૈસા આપ્યા નહીં ને ફોન ઉપાડવાનું બંધ. જ્યારે પૈસાની જરૂર હોય ત્યારે તો કેવા સામેથી ફોન તમે કરતા હતા.
અરે તમે ગલત વિચારો છો ભાઈ, એવું નથી મારે કાંઈ.
અરે પણ 3 લાખ રૂપિયા તમે ક્યારે આપવાના? મારા પપ્પાએ તમને સ્પેશિયલ મોકલો અહીંયા,
અરે ભાઈ, હું આપી દઈશ તમને. તમારા પપ્પાને તમે કહી દેજો કે તમારા 3 લાખ રૂપિયા તમને મળી જશે.
આપીને દે ને, જલ્દીમાં જલ્દી આપો, અમારે જરૂર છે, અમારે બી થોડા આગળ ચૂકવવાના થાય છે, તો તમે આપો તો અમારો થોડો આગળનો હિસાબ અમારું પૂરું થાય.
જો ભાઈ,
જોવે તો તમે બીજી વખત લઈ જજો, આ વખતે તમે હિસાબ પૂરો કરી જાઓ, વ્યાજ અને 3 લાખ રૂપિયા આપી જાઓ.
થોડોક ટાઈમ આપો ભાઈ મને.
થોડોક શું, હજુ આટલો સમય તો વિયો ગયો. તમને છેલ્લી તારીખ ક્યારે હતી? છેલ્લી છે ને તારીખ ગયા ને 5 મહિના ઉપર વયા ગયા છે.
મને ખબર છે ભાઈ, પણ અત્યારે મારે છે ને,
તમને ખબર છે તો હું કરવું હવે?
મારી વાત સાંભળો તમે. મારા પપ્પા બીમાર હતા ને એટલે મારે 5 લાખનો ખર્ચો આવી ગયો છે. તમારા પૈસા એટલે હું નથી આપી શક્યો.
તો ક્યારે આપવાના?
જો ભાઈ, મેં મારી જમીન છે ને એ વેચવા માટે બહાર પાડી છે. જમીન વેચાઈ જાય, એના પૈસા આવે એટલે પહેલાં હું તમને આપી દઈશ, બસ વ્યાજ અને રકમ બને.
સમય બતાવો ક્યારે મળશે, એટલે અમારે હેરાનગતિ નહીં. તમને પૈસા આપીને અમે તો હેરાન થઈ ગયા.
માર્કેટમાં મૂકી છે મેં જમીન શરવણભાઈ, એ પૈસા આવે એટલે તમને આપી દઈશ.
અરે માર્કેટમાં મૂકી કે ન મૂકી અમારે કંઈ જાણવું નથી. તમે અમને ખાલી રૂપિયા આપીને અમને છૂટા કરો, બીજું અમારે કંઈ નથી. તમારા પાસે જાણકારી લેવી, તમારે જમીન વેચો કે ન વેચો અમને શું ફરક, અમને અમારા રૂપિયાથી મતલબ છે. 3 લાખ રૂપિયા એ ને એનું વ્યાજ તમે જલ્દીથી જલ્દી ચૂકવી દો એટલે તમે છૂટા અને અમે છૂટા. ન તો મારા પપ્પા તમને કોઈ દિવસ ફોન કરે ને ન તમને કોઈ દિવસ અમે હેરાન કરીએ.
ભલે ભાઈ, ભલે ભાઈ, તમારા પૈસાનું હું જલ્દી કરાવી દઈશ બસ.
જલ્દી શું પણ ક્યારે? મહિના 15 દિવસ તમે સમય આપો, એટલે મેં એ સમય આપો તમને ફોન, એ તો તમે ફોન ઉપાડો નહીં, ફોન હોય કોન્ટેક્ટ લિસ્ટમાંથી તમારો તમે કાઢી નાખ્યો.
મને સરવણભાઈ 1 મહિનાનો ટાઈમ આપો, હું તમારા પૈસા.
અરે પણ આટલો સમય તો આપી દીધો, હજુ કેટલો સમય આપો?
હવે 1 મહિનો આટલો તમે ખમીશો તો 1 મહિનો ખમી જાઓ.
આ લાસ્ટ 1 મહિનો.
1 મહિનો.
આજે કઈ તારીખ થઈ છે?
આજે પહેલી તારીખ છે.
પહેલી તારીખ. તો આવતા મહિનાની પહેલી તારીખે હું તમારા ઘરે આવીને ધામો નાખી દેવા, બરાબર?
ભલે ભલે, સામા નહીં નાખવા પડે ભાઈ, હું તમને સામેથી જ કેવડાવીશ. પહેલી જ તારીખ આવે ને ત્યાં હું તમારા પૈસા આપી દઈશ.
હા, તો આજ બસ 1 તારીખે અમે આવશું ને રૂપિયા લઈને જશું, બરાબર? અને એનું વ્યાજ પણ હાથે ગણીને રાખજો, પછી કહેતા નહીં કે આ પૈસા નથી મારા પાસે.
ઓકે ઓકે ભાઈ, ના ના, ઓકે ઓકે,
દર ફેરી એવું જ થાય છે, અમે પૈસા આપી દઈએ ને વ્યાજ ફેરા એમ કરે, એમ છે ને તેમ છે ને એમ.
બધા પૈસા તમને મળી જશે, તમે ટેન્શન નહીં લ્યો.
હા
અત્યારે હવે મારે થોડુંક ઉતાવળમાં છે, હું જાઉં છું. ઠીક છે,
હા, તો જાઓ, પહેલી તારીખ યાદ રાખજો. હા,
ભલે ભલે ભાઈ.
પૈસા લેવાના હોય તો ફટફટ આવી જાય ને હવે આપવાના હોય તો પહેલી તારીખ.
હમ.
એ ભગવાન, હું તને શું કહું છું, આ રોટલા બોટલા થઈ ગયા કે કકડીને ભૂખ લાગી છે આજ તો.
હા, અરે બાપા, આપી દઉં છું હમણાં જ, બસ થોડુંક થોડુંક થોભી જાઓ. આ જો દાળે થઈ ગઈ, રોટલા ક્યારના બની ગયા છે. હું કહેતી હતી, હા હા, શું કહું ને તો હું તમારી જ રાહ જોઈને બેઠી હતી.
હા બોલ ને. લે, મારું તો એવા શું કામ પડ્યા?
હા હો, મારે તો તમારું કામ પડે ત્યારે જ જાણે હું તમને યાદ કરતી હોય નહીં.
હા બોલ ને,
તો એમાં એવું છે કે ક્યારની રાહ એટલે જોતી હતી કે થોડીક વાત કરવી છે. આ
બોલ, માંડીને વાત કર.
જો હું શું કહું હવે, હા, ઘરમાં થોડી તાણે પડે છે, તો હું એમ કહું છું કે હા, થોડી ઘણી જમીન આપણે વેચી નાખીએ તો આ ઘરમાં થોડા પૈસા આવે તો કામ લાગે.
તું આ ખોટી ચિંતા કરે. તને ખબર છે ને આ ડુંગળી હવે પાકી ગઈ છે, અત્યારે ભાવ હાલે છે 600 ના મણ, બરોબર? 9 વીઘામાં ડુંગળી છે, 3-4 લાખની તો ડુંગળી થાય અને ઘઉં છે હવે પાક. અને તને ખબર છે ને આપણે એ વાડીમાં હારામાં હારો પાક છો છે, એટલે તું ચિંતા કરમાં, આ વર્ષમાં છે ને બધું લેણું દેવાઈ જશે અને થોડું ઘણું રહે ને ધીમે ધીમે આપી દેવું.
પણ આ પાકને આવતા કેટલો સમય લાગે? તો આ પેલી તમે નતા કહેતા ઓલી 10 વીંગા પડી તો એ કાઢી નાખો ને તમે, એમ પણ કહેતા જ હતા ને તે દી હું ના પાડતી હતી કે રવા દો રવા દો, પણ હવે એ કાઢી નાખો, બીજી રવા દો ને આર્યા.
અરે ઈ આ છે ને ગામની વચમાં પડી છે ને આ 10 વીઘા આ હુકી, એ તો મેં મોટા ભાઈને ક્યાં ના પાડી છે, પણ એને ઓલી પાણી વાળી ઓલી કુવા વાળી જમીન છે ને ઈ વેચવાનું કહે છે, ઈ થોડી વેચાય.
હા, એ ના વેસાય, એમાં તો પાક થવા આવ્યો છે.
હા તો આ 10 વીઘા વેચવી હોય તો મને કઈ વાંધો નથી.
હું તો તમને કહું છું, તમે ભાઈ હાથે વાત કરો ને થોડી.
મેં ભાઈ અરે એટલે કરું છું હવે, પણ ભાઈ મને શું કે ખબર, ઓલી 25 વીઘા નથી પાણી વાળી એ વેચવાની કહે છે, તારા હમ હો ઈ નહીં વેચવા દઉં.
હા હા હા, ના એ તો નહીં જ આપવાની ને, તો એ તો ગમે તે થઈ જાય, એ નહીં આપવાની થતી. પણ વાંધો નહીં, હવે તમે વિચારો, કારણ કે હવે છે ને તો થોડી ઘરમાં તાણ પડે છે.
અરે તું ચિંતા કરમાં. હા જો 15 દાડા છે ને, 15 દાડા એટલે ડુંગળી નીકળશે અને ઘઉં તો આ અઠવાડિયામાં જ તે.
એવું સારું તાણે લો.
હા, અને અલગ ખોર કે તો મગ હારા છે, સોળા હારા છે, કઠોળનો ભાવ હારો છો છે, અને આપણે તો દેશી કઠોળ કહેવાય ને કે એમાં કઈ દવા બવા થોડી નાખી છે, એકદમ ઓર્ગન છે ઓર્ગન.
હું કહું તો આ પૈસા થોડા આવે ને તો મને દેજો, મારે કામ છે થોડા. વધારે નહીં તો 3 લાખ જેવા તમે ભાઈ પાસે લઈ લેજો ને.
અરે તું ચિંતા કરમાં, આ લેણું દેવાય જાય ને એટલે 3 નહીં તું 5 લાખ લઈ જાજે. હા હા, પણ આ લેણું 6-7 લાખ પેલા દેવું પડશે ને.
હા શું?
આ લેણાવાળા આપણી સામે ઊભા હોય બરોબર. આ મામાના છોકરાનો ફોન આવ્યો તો બાની ઉપરથી, કહેતા હતા કે આ ઓલા લાખ રૂપિયા આપણે બાપુજી બીમાર પડ્યા હતા ત્યારે દીધા હતા ને એણે, તો પેલા એના લાખ રૂપિયા દઈ દઈ અને 2 લાખ રૂપિયા આપણે આ વ્યાજવાળાને આપી દઈએ બરોબર.
હા હમ હા
પછી 4-5 લાખ રહે એ ઘઉં હાટે વાળી દેવું, ના કઠોળ તો આપણી પાસે પડ્યું જ છે.
ઓવે.
અને એવું લાગે ને આ ભેહું બબે છે લાખ લાખની, આ બે ભેહું જવા દેવું ને તો બીજી બે તો રહે જ તે.
હા, ઓલી બાંધી એ ભેહું વેચી દેવીશ.
હા, લાખ લાખની થાય તો શું કરવું? આ ભેહું તો વેચી નાખશું, જમીન થોડી વેચાહે.
દૂધ આપતી ભેહું છે. આ તમારી બુદ્ધિ બેન મારી ગઈ.
અરે આ ત્યાં ગાયું નથી રાખી, આ 3 ગાયું છે એ રાખશું, ભેહુંને કાઢી નાખશું, બીજું હું
ના ના, એ રવા દો, અમને ગમે એનું. આ અમારે સવારે ઉઠીને વાહિંડું વાહિંડું કરીએ ને અમને મજા આવે છે.
તો રેવા દેશે, બીજું હું. આ તો હું મોટા ભાઈને હારે વાત કરી લઈ, થોડા દાડા ખમી જાય ને એટલે ડુંગળી નીકળવાની જ છે.
અને એમે આ કેમ ગમે તેમ તો આપણા પરિવારનું સભ્ય જ ગણાય ને. હે
હા ભાઈ હા, એ તો મને ખબર જ હતી કે તું આ ભેહુંને ને આ ગાયુંને તો તું વેચવા જ નહીં દે.
સારું, તાણે ખાવાનું કાઢું છું અને તમે હાથ મું ધોઈ લો.
હા, દીવાબત્તી કરી કે બાકી છે?
કરી દીધી ક્યારની.
તો હારું લે,
હા, આ બા છે, બા રેવા દે હમણાં, નહીં તો બૂમો પાડે અમને.
હાસી વાત છે. હા લે, હવે શાક તું જો, હું હાથ પગ ધોઈને હવે બેહું છું.
હા હા, ચા પીવાના છો?
ના હવે ખાતી વખતે હવે હું સા પીવી.
સારું, તો પછી જાઉં, હું ખાવાનું કાઢું.
અને હા, આ ભઠ્ઠામાં 2 મરસાઈ શેકતી આવજે, તને ખબર ને મને શેકેલા બહુ ભાવે.
હા બાપા, હવે હાથ પગ ધોવા જાવ ને, પણ
માતાજી.
લમણા લઈ લીધા. આવતાની હાથે નકરી રાડો પાડે, ભૂખ ભૂખ ભૂખ.
હે ભગવાન, ઘરનું શું થવા બેઠું છે કાંઈ સમજાતું નથી.
શું છે?
બધા લોહી ઉકાળા મારે એકલીને જ છે ને?
શું કામ લોહી ઉકાળા કરે છે? આ બધા શાંતિથી જીવે છે, પણ તું પણ શાંતિથી જીવ ને.
હા, આખા ઘરની જવાબદારી મારા માથે છે, એટલે લોહી ઉકાળા એ મને જ હોય ને, બીજા કોઈને ન હોય.
તું મોટી છે તો જવાબદારી તારી માથે જ હોય ને,
હા, તો હું ક્યાં ના પાડું છું જવાબદારી નિભાવવા માટે? હું તૈયાર જ છું. તમે અડધી રાત્રે કંઈ પણ કહો છો, હું સાંભળવા તૈયાર નથી હોતી કે ઘરના કયા કામ મહેનત કર્યા? પણ હવે તો હદ થઈ ગઈ છે.
તો શું કામ લોહી ઉકાળા કરે છે?
તો ઉપાધિ મારે જ હોય ને. હમણાં તમારા 7 લાખનું દેણું, મને ચિંતા થઈ ગઈ છે કે તમે આ દેણાનું શું કરશો. એક બાજુ આ બેન બા આવીને બેઠા છે, એ કહે છે મને પૈસાની જરૂર છે. બીજી બાજુ એ મને એમ પણ કહે છે કે તમે ઘરમાં કહેતા નહીં. હું ક્યાંથી કરી દઉં એમને પૈસા?
અને એક બાજુ કાકાના ઘરે દીકરીને ત્યાં પ્રસંગ આવીને બેઠો છે, એને આપણને 1 તોલાની વસ્તુ લીધી હતી. હવે સમય આપણો આવ્યો છે તો આપણે દેવી પડશે. બેનના ઘરે પ્રસંગ આવીને પડ્યો છે, હવે એને આપણને 1 તોલાનું સોનું આપ્યું હતું, બરાબર? હવે અત્યારે તમને ખબર છે સોનાનો ભાવ શું ચાલે છે, લાખ રૂપિયે પહોંચ્યો સોનું. શું કરશું હવે, કેમનું કરશું? એક બાજુ ઘરની એકને એક ઉપાધિ ઊભી.
શેનો પ્રસંગની વાત કરે છે તું?
અરે હા, નહીં તમને નથી ખબર, કાકાની છોકરી છે ને એનું શ્રીમંત છે, તો હવે પ્રસંગ એના ઘરે તો પહેલો જ છે, ગમે તેમ કરીને આપણે એક વ્યવહાર તો કરવો જ પડશે.
એ બરોબર છે, હાલ કાકાની દીકરીની આ લગ્ન છે એ આપણે વ્યવહાર કરી દઈશું, પણ આ બેનને શું જરૂર છે પૈસાની? તું બેનની કંઈક વાત કરતી હતી હમણાં.
તમે કાંઈ ન બોલતા, બેનબાઈ ના પાડી છે મને તમને કહેવાની. એ મારી જોડે પૈસા માગે, મારી ચેન માગતા હતા, તમારી ચેન વેચીને મને પૈસા આપો. હવે હું શું કરું બોલો?
મારી વાત સાંભળ, બેન એમ કહે છે તને કે તું મને પૈસા આપ એમ, ચેન વેચીને હાથે, તો તું શું મને કીધા વગર એને પૈસા આપી દઈશ?
હું ન કરત. તમને પૂછ્યા વગર ક્યારે કોઈ વહીવટ કર્યો છે મેં? તમને પૂછ્યા કે ઘરમાં ખાવા નથી બનતું તો કઈ વહીવટ કરવા જવાની હતી?
જો Kamini, આ બધું સેટિંગ હું કરું છું, બરોબર છે? હવે તું કાંઈ ટેન્શન નહીં લે, અને તું આ બધા જીવે છે એમ ઘરમાં રાણી બનીને રાણીની જેમ જીવ, બધા ટેન્શન છોડી દે. બસ, શું કામ આટલું બધું ટેન્શન લે છે?
તમારી જોડે વાત કરું એટલે અડધું ટેન્શન તમારું એમ જ દૂર થઈ જાય. હું ગમે તેટલી અકળાયેલી હોય ને તો એ રિલેક્સ થઈ જાઉં.
તો પછી એમ જ હોય ને, પતિ પત્નીનો સંબંધ જ એવો હોય, બે શરીર અને એક જીવ હોય છે.
સાચી વાત છે.
તો પછી
પણ હવે આ બેનબાનું તમે જાતે જ પૂછી લો એને હું તકલીફ છે હું નહીં. એને તમે એમ ન કહેતા કે મેં એને પૈસાનું તમને કહી દીધું છે, પણ તમે એને પૂછો કે બેન તને શું તકલીફ છે.
પણ મારી વાત સાંભળ હવે.
તમે એને ગયા મહિને લાખ રૂપિયા આપ્યા હતા ને, તો મેં એને પૂછ્યું કે તમને તમારા ભાઈએ લાખ રૂપિયા આપ્યા હતા એનું શું કર્યું?
હા,
એની પાસે એનો કોઈ હિસાબ જ નથી.
મારી વાત સાંભળ તું. બેનને હું ડાયરેક્ટ કહીશ ને કે તારે પૈસાની શું જરૂર પડી અને તને ના પાડી છે કહેવાની, તો હું કહીશ તો એને એમ જ થશે Kamini એ કહી દીધું.
પણ હવે એનું કંઈ સોલ્યુશન એ જશે નહીં પૈસા લીધા વગર, તમને ખબર જ છે, એ દર વખતનું છે એમનું.
તો હવે તો આપણી પાસે છે નહીં તો એને ક્યાંથી દેશું?
એ હવે તમે જરાક વાત કરો ને.
તને ખબર છે ઓલા શ્રવણના પપ્પાનો એટલો ફોન આવ્યો હતો, આપણે 3 લાખ રૂપિયા દેવાના છે ને, ફોન મેં નહીં ઉપાડ્યા તો શ્રવણભાઈ આજે આપણા ગેટે આવીને ઊભા હતા, મને મળ્યા, મને કે મારે મારા પૈસા જોઈએ જ, કે ફોન ઉપાડતા નથી, પૈસા દીધા એટલે.
પેલા ગોવિંદભાઈ વાળું શું થયું પછી? વ્યાજે રૂપિયા ફેરવે છે એ ભાઈનું.
એ ભાઈનું તો એને આપણી જમીનનું કીધું હતું ને, એની પાસેથી આપણે પૈસા લીધા જ નથી ગોવિંદભાઈ પાસેથી, એનું તો વ્યાજ પણ ઊંચું છે, એ પૈસા આપણે ના પોસાય. એટલે શ્રવણભાઈએ મને કીધું છે મારે થોડાક દિવસમાં મારા પૈસા જોઈએ છે, મારે જરૂર છે, એટલે એના પૈસાનું કરી દેવાનું છે 3 લાખ અને વ્યાજ સહિત.
હવે આ પાછું ટેન્શન આપ્યું ને, આ પાછી ઉપાધિ ઊભી થઈ ગઈ.
પણ તારે ક્યાં ટેન્શન લેવાનું છે, તું મોજથી જીવ ને, હું છું ને બધું કરવાવાળો.
એમ કંઈક થોડીક હોય કંઈ. સારું જાઓ, હાથ પગ ધોઈ કાઢો, હાલો જમવા કાઢો.
હું કંઈ વાંધો, ટેન્શન નહીં લે, બિંદાસ જીવ, ટેન્શન નહીં લેવાનું.
અરે કહો મોટા ભાઈ, બેહો બે. હું તમને શું કહું છું, આ ડુંગળી આપણી પાકી ગઈ છે, 15 દામાં નીકળી જાય, બરોબર? 600 રૂપિયા ભાવ આલે છે મણનો, 9 વીઘામાં છે.
હા તો રાજ, કેટલા મણ ડુંગળી થાય?
200 મણ જેવી તો 200 ઠેલા તો થાય જો મોટા ભાઈ. ઈ ખાલી ઉપલા શેઢીની, આ વાહલી છે મહિના પછી નીકળશે, એ 1500 ઠેલા જેવું થાય.
તોય પણ કેટલાની થાય?
જો ભાવ સારો આવી જાય તો 5 લાખની ફાઇનલ જ છે, નકર 3 લાખ રૂપિયા તો આવશે જ.
5 લાખમાં તો સેટિંગ નથી થાય એવું ભાઈ. એમાં ખર્ચો જાય, દવાવાળાને દેવાના, મજૂરને દેવાના, બધાના ભાગ કાઢવાના, તો એમાંથી 2-2.5 લાખ રૂપિયા વધે.
તો 2.5-3 લાખ રૂપિયા તો ડુંગળીના આવશે મોટા ભાઈ.
પણ એ આવશે તે દીને, આજ થોડા આવવાના છે.
અરે હવે 15 દિવસ છે અને 15 દી બીજા મહિનામાં આવી જાય.
મારે શ્રવણભાઈને શું જવાબ દેવાનો?
કેમ શું થયું?
શ્રવણભાઈના પપ્પાનો ફોન આવ્યો હતો ને, શ્રવણભાઈ અહીંયા આવ્યા હતા મળવા, મને 3 લાખ રૂપિયા દેવાના, કે મારે મારા પૈસા જોઈએ.
હવે એને કે એટલું ખમી ગયા છો તો 15 દી બીજા.
6 મહિના કાઢી નાખ્યા રાજ, આપણે એને દેવું દેવું કરીને પછી કેટલાક દિવસ મારે ગામમાં નીકળવું કે નહીં નીકળવું?
તો હવે તમારો શું વિચાર છે?
મારી વાત સાંભળ, હું તને પૂછું છું, તારો શું વિચાર છે આ જમીનનો? આપણે વેચવાની વાત કરી હતી, આપણે ઓલી 25 વીઘા રહી,
જો મોટા ભાઈ, તે દી મારી ના હતી કે જમીન તો મારે નથી વેચવી, બરોબર? અને આ 10 વીઘા આજે આપણી ગામની વચમાં પડી છે 10 વીઘા, એ વેચવું એનો મને વાંધો નથી, પણ 25 વીઘા તો નહીં.
પણ એનું મારા ભાઈ કાંઈ આવે નહીં, ગામની વચ્ચે કોઈ લીએ નહીં. હું તને કે દિવસનો કહું છું કે ગામમાં જમીન લીએ કોણ? ગામની વચ્ચે બારોબાર હોય તો ફેક્ટરી થાય, ઇન્ડસ્ટ્રીયલ બને, તો વેપારી કોઈ આવીને લીએ, ગામની વચ્ચે કોઈ નહીં લે.
તમારી વાત સાચી છે મોટા ભાઈ, પણ તમને ખબર છે ને કે હું એ જમીનને બહુ પ્રેમ કરું છું અને દિને રાત મારો ત્યાં જ જાય છે, એટલે હું નથી ઈચ્છતો કે હું આ જમીન વેચું.
તું પ્રેમ કરે છે જમીનને તો હું પણ નહીં પ્રેમ કરતો હોય. મારે શું જમીન હારે દુશ્મની છે ભાઈ? પણ મારે તો આ બધાના મોઢા બંધ કરવા માટે તને વેચવાનું કહું, લેણું ભરાઈ જાય, આ બધાને દેવાના છે એ દેવાઈ જાય.
મોટા ભાઈ, લેણું તો દુનિયાના બધાને હોય, ધીમે ધીમે બધું દેવાય જાય, બરોબર? અને આ જમીન એકવાર વેચાશે ને તો એ બીજી વાર નહીં થાય.
લેણું બધાને હોય હું સમજુ છું. મારી વાત સાંભળ, તું છે, વિશાલ છે, આપણે ત્રણેય ભાઈઓ છીએ, વ્યવહાર કોણ કરે છે?
વ્યવહાર તમે જ કરો છો,
તો બધાને જવાબ મારે દેવા પડે ને ભાઈ. તમારે કોઈને જવાબ નથી દેવા પડતા ગામમાં લેણાના. ઉઘરાણીવાળા મને પકડે, પૂછે, ફોન આવે, મારે જવાબ દેવા પડે છે, એટલા માટે કહું છું.
પણ હું તમને શું કહું છું ખબર, કે હું ઈ જમીન વેચવાની વાત ન કરતા મોટા ભાઈ, બીજી જે વાત કરવી હોય ને એ કરો.
તે નક્કી જ કરી લીધું છે નથી વેચવી?
હા, નક્કી કરી લીધું.
તો હું છે ને હવે મારે આ બધાના મોઢા સાચવવા માટે મારા ભાગની જે જમીન આવે છે ને મારા ભાગમાં 8.5 વીઘા, એ હું વેચી નાખું છું અને બધાનું લેણું ચૂકતે કરી દઉં.
લેણું દેવાય જાય મોટા ભાઈ, તમે ચિંતા શું કરવા લેણાની કરો છો? થોડાક સમય ખમી જાવ, બરોબર? અને હમણાં આવશે ને થોડું ઘણું આપણે વ્યાજ દઈ દેવું એને, અને એવું લાગે ને તો આ નેહાને થોડા ઘણા ઘરેણા એના આવ્યા છે ને એ ઘરેણા થતા કરશું. બીજું હું,
તો ઘરેણા જાતા કરીશ તો ઘરેણા થઈ જાય પાછા.
જમીન હશે ને તો ભાઈ બધું થાય. આ તમે જુઓ, આ કાલ સવારે આ બધા જે જે જમીન વેચી વેચીને ગયા છે ને, અત્યારે આ હમણાં કોરોના કાળ આવ્યો તો કોઈ હંગરતું નહોતું. આ 1.5 વીઘો હશે ને તો ખેડીને ખાવા થાય.
અરે એ અકસ્માતિક વસ્તુ છે ભાઈ, તો જમીન હોય તો કાંઈ કામ નથી આવતી, વરસાદ થાય તો ન થાય તો શું કરતું?
પાણીવાળી જમીન છે, 2 વરસ આપણે વરસાદ ન થાય ને તોય આપણે પાણી ખૂટતા નથી એમાં.
તો તે શું કમાઈ લીધું વાડીમાં આટલા વર્ષથી?
જુઓ મોટા ભાઈ, તમારે અને નાનકાને બોલાવો, નાનકાને એને પૂછી જુઓ કે શું કરવું છે. નાનકા બે,
જો વિશાલ,
હા,
રાજ છે ને જમીન વેચવાની ના પાડે છે, તો એ એની જમીન વેચવા નથી માગતો, મારે તો વેચવી જ પડે એમ છે. તો આમાં તારું શું કહેવાનું છે?
પણ મોટા ભાઈ, તમે ઘરેણાની વાત કરતા હતા તો એક કામ કરો ને, મીરુના ઘરેણા પડ્યા છે એ પણ વેચી નાખીએ જો તમારું લેણું ભરાઈ જતું હોય તો.
ના ભરાય નાનકા, કઈ રીતે લેણું ભરાય? તું હિસાબ મારી કેટલાના ઘરેણા થાય? ઘરમાં ખાવા પીવા માટે પૈસા જોઈએ ને, આ બધું લેણું ભરીને પાછું મારે કાલ સવારે લેવા નીકળવાનું, એ તો એનું એ જ થવાનું ને.
તો જો જમીન વેચવામાં ભાઈ એગ્રી ન થતા હોય અને તમારો જે નિર્ણય હોય મોટા ભાઈ, તમે કયો એ મને મંજૂર.
રાજ તો કોઈ દિવસ એગ્રી થાય એમ જ નથી, એ તને ખબર છે, મારાથી વિરુદ્ધ જ હાલે. એટલા માટે મારે જમીન વેચવાની છે, તારે શું કરવાનું છે? તારે વેચવાની છે
તમે જે નક્કી કરો એ મને મંજૂર. તમે મારા મોટા ભાઈ છો.
તો આપણા બે,
તો તમે બંને ભાઈએ નિર્ણય કરી જ લીધો છે વેચવાનો, બરોબર? તો તમે તમારા ભાગની જમીન વેચી શકો છો. બાકી હું તો આજે વિરુદ્ધ છું અને કાલે વિરુદ્ધ રહીશ.
પણ
હા, તારે તો આખી જિંદગી વિરુદ્ધ જ રહેવાનું છે. તું ક્યાં મારી હારે ભયડો છો કોઈ દિવસ?
કાંઈ નહીં મોટા ભાઈ, શાંતિથી નિર્ણય લ્યો.
કેટલીક વાર નિર્ણય લેવાના? બે વાર તો એને સમજાવ્યો, ત્રીજી વાર સમજાવ્યો, એ કોઈ વાતમાં સમજતો જ નથી, મારાથી ઊંધો જ હાલે છે, મારા વિરોધમાં જ છે એ.
પણ ઘરમાં ઝઘડો કરીને તે લેણું ભરાશે તો નહીં ને ભાઈ.
કાંઈ વાંધો નહીં, ચાલ હવે તારે વેચવાની છે ને,
તમે જે નક્કી કરો એ મને મંજૂર છે.
આપણા બે ભાઈની જમીન વેચી નાખીએ.